નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના તાલાલાના તાલુકાના બોરવાવ ગીર ગામે આજે એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. પ્રેમ સંબંધમાં સમાજ કે પરિવાર આડે આવશે અને દુનિયા અમને એકબીજાને એક નહીં થવા દે તેવા ડરથી યુવક અને સગીરાએ સાથે મળીને આપઘાત કરી લીધો છે તેવું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના બોરવાવ ગીર ગામે આજે એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. પ્રેમ સંબંધમાં સમાજ કે પરિવાર આડે આવશે અને દુનિયા અમને એકબીજાને એક નહીં થવા દે તેવા ડરથી યુવક અને સગીરાએ સાથે મળીને આપઘાત કરી લીધો છે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જેમાં બંને આપઘાત કરી લેતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. યુવકના ઘરે જ બંને પ્રેમી પંખીડાએ આપઘાત કરી લીધો છે. આ સમગ્ર ઘટનાને પગલે બંને પરિવારો શોકમાં ગરકાવ છે. પરિવારો બંનેના સંબંધથી અજાણ હોવાનું કહી રહ્યા છે. પ્રાથમિક દ્રષ્ટિએ આ પ્રેમ પ્રકરણ હોવાનું અને સામાજિક વિરોધના ડરથી આ આત્યંતિક પગલું ભર્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે, જેને લઈને બંનેના મૃતદેહ હાલ તાલાલા હોસ્પિટલ ખાતે પીએમ માટે રવાના કરાયા છે. આ સમગ્ર ઘટનામાં સત્ય શું છે તે તો પોલીસ ઇન્વેસ્ટિગેશન બાદ જ બહાર આવશે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. Mahesh Doda, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.